એ હાલો કહું.
ડ્રાઈવર તું હે, તું, હું નહીં. આમ હમું આ કા પાઠાવાળામાં ચા લઈને આવ્યો હે? બસ, બસ, બસ.
બસ, એ બ્રેક કરો લે.
બસ, બસ. જીવડો તો તે મને તારવા લઈને છે.
ઓય તાઈ.
આના ઉતાર, આના ઉતાર હેઠો. આ એક તો એનો બોસ પણ ઉતાર. એ ભાઈ. બોસ, બોસ નહીં, પણ આ તો કાર્ય પંઠ જીવન બોસ. આ બોસ.
ઓય તાઈ.
બસ, આવો બસ.
એટલે આવું કરે બોલા. એ તો નીકળી જઈશ.
બસ, તમારા કપડા ના બગડે બોસ.
ના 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 ના, વાંધો નહીં, તમને ભલે બગડે, ચિંતા ના કર.
તમારા કાપા ના પગા બોસ.
ચલો.
આ બા, તમારી ગાદી ઉપર પધારો. પડા અને બોસ કને બનાવ્યો હે? બોસ કરતા તો કાર્ય પંઠ જેવો બહુ લાગે. હા કે ના કે ક્યાં છે તમે વાહેરી?
આપણે આજે ચોરી આયા બસ.
છોડીને નહીં લાયા, ચોરીને લાયા હી.
એટલે ગુગા જાણે લાયો તું આ તો
આ મારું નહીં. હા, રસ્તે એક જણો જતો, મેં ઉઠાઈ લીધું. નવું હોય પણ મજા એવું હોય.
ડાયરેક્ટ જ લઈ લીધું.
હવે પેટ્રોલ ના હોય કે ના હોય, ઉઠાઈ લીધું. તમે આ ભંગાર જ્યાં સુધી જાણે આમ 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 કરશો.
એટલે ભાઈ
આ નવું તો મજા આવશે ને. લો, તમારી સીટ ઉપર વિરાજમાન થો.
ગાડી તો નવી છે યાર. ચાલો કાલે બનાવી યાર.
આજ કાલે જ બનાવ રહી. હા હા,
એ આ ઊંચે કોણ આવી ગયા? અરે તું કાંઈ હે તું?
થોડો ગારો.
ખીચડી.
એટલે ખીચડીનો આટલો બધો ભાઈ ના હોય.
ખીચડી ના રોટલી.
ખહુરિયા ખીચડી, ખહુરિયા ખીચડી ખાય.
આ કહો યાર, ખીચડી લાગે ભાઈ ખાય.
બસ, તમે ના ખવાય, તમે દાળ ભાત ખવાય.
હવે દાળ ભાત જ કહું.
હવે લઈ લે નીચે પટક, એ નીચે પટક.
બસ બસ બસ.
તમે આ તમારી સીટ ઉપર બિરાજમાન થાઓ.
એ બનાવ રહી બોસ, ઉલડી ના જાય.
એક નંબર.
ઉડી ના જાય, ઉડી ના જાય. શાંતિથી બેહવાનું તમારે, કઈ ચિંતા નહીં કરવાની.
વાંધો નહીં, વાંધો નહીં, ઉલડી જાય તો હું બોસ થઈ જઈશ.
મારે બે તમારા જે ડાકુ છે, ડાકુ, એનાથી આપણે ચિંતા કરવાની થતી નહીં.
ના થાય, અમે બે બેઠા હોય પછી શું ચિંતા હોય તમારે? તમારે તો બેઠો બેઠો ખાલી લડવાની જ વાત કરવાની હોય.
હા હા બસ ચતુર. આજકાલના કૂતરા બહુ ભસી રહ્યા હે, પણ જેથી એનો સમય આવશે ત્યારે એને બતાવી જ દેવાનું કે પાણી શું હે,
એ તો ફસવાના, એ તો ફસવાના. આપણે બધા નીકળીને એટલે ફસે જ. એમાં શું નવાઈની વાત છે?
તને કઈ ખબર ના પડે, તને કઈ ખબર પડે નહીં.
એને બતાવી દેવાનું હે.
આ હે કાર્યો અને રાતે નીકળે ને એટલે કૂતરા જ ભય ના કે બીજું કઈ ભય. કૂતરા એમ કે આ કાર્યો ચાહીને આવ્યો એટલે કૂતરા ભય દોડી અડે.
ભાઈ કૂતરાને ક્યાં ખબર હે કે આ કાયો હે? એ હવે ભાઈ કૂતરાને ખબર પડે કાયો હે, આજે કાયો એટલે જ ફસે યાર.
આના કરતા તો કૂતરા સમજે, તને સમજે બોસ.
તો
એટલે એ બે જણા હું ભસ ભસ કરો છો?
કઈ નહીં બોસ,
કઈ નહીં બોસ, કઈ નહીં.
તો
બોસ, એ બોસ, બોસ,
એ તો અમારી વાત હતી, મેટર અમારી પર્સનલ વાત હતી.
હા
बोस, मेरी बात सुनो ना, तोतरे की बात क्यों सुन रहे हो?
બોલ.
मैं क्या बोलता हूँ, થોડું ઘણું લૂંટવાનું કરું.
હા, લૂંટવાનું એમ?
હા,
લોકેશન લાવો સારું.
આ બેહાના ત્રણ દાડે ને પૂરા નહીં. લોકેશન બોકેશન અહીંયા આય છે. આયા તમે ઇંગ્લિશમાં ભણેલા, આયા એમાં ઠોઠી મેં 500 રૂપિયા પગાર આલો હો આખા દાડાનો.
એવું અલ્યા હું એમ કહું કે આપણે જ્યાં
મેં તો ઓલા પેલા ધોયામાં બેહેલો હતો ને તો ઊભો કરી લીધો. મને કે ફી નહીં, ફી આપણે નહીં ભરવી, કે મારી ફી જ ના ભરી ને.
1000 રૂપિયા એ કમાઈને 500 રૂપિયા આપણા ના લે અને આપણે કરી આલું એમનું કામ.
અને આ આખી જિંદગી તમારી ગુલામી કરવાની અમે.
હું શું કહું છું ગુગા, કે આપણે જે જગ્યાએ જવાનું હોય એનું આપણને ખબર તો હોવી જોઈએ ને કે આપણે કઈ જગ્યાએ છાપો મારી કરવો.
છાપો તો બોસ એક ગામનો હોય, મારો હોય પગલાપુર.
કયું ગામ? પગલાપુર એમ?
હા,
અલા અહીંયા આપણા પગે નહીં લેવા દે બગિયા અહીંયા ના જવાય, ઓલા બે નથી હાલા.
એ કેટલું થાય? અલ્યા
ખના હાળા,
અલા હાયા નહીં યાર, હું યાર મારા યાર આ જીભની મગજમારી છે ને યાર, એટલે હું બોલવામાં મગજમારી થાય છે મારે યાર.
ખના હાળા, આના હાળા, આને તો વાંઢો હે, હું વાંઢો, તું એ વાંઢો હે.
આયા હાયા નહીં, એ ગામનું નામ હે બદલાપુર.
પગલાપુર બદલાપુર નહીં.
હા, એ ગામનું નામ ઈ છે ને, તો આપણા કોઈના તઈને પગ નહીં આવવા દે.
કોણ હે કોણ?
લે હું બેઠો હું તાવડી,
અલા ઓલો શિવલો
દાદા બોસ, બોસ, બોસ હે બોસ.
તમારે ચિંતા બોસ બેઠા તાવડી ચિંતા કરવાની જરૂર નહીં તારે.
તો તમે કોઈ એમ કહ્યું તારે બીજું શું કહીએ હવે?
આ ચતુર ને ચતુરાઈ કંઈક આપો. તો ગુગા હવે આપણો કયો બનાવશું બોલો? હલો રસ્તો કાઢો.
હું શું ભૂવો હતો?
આને લાગે હે
હું રસ્તો કાઢું? રસ્તો કોણ કાઢે? ભૂવો કાઢે.
અલ્યા એમ નહીં, આપણે ક્યાં જવાનું હે અને ક્યાં લૂંટફાટ કરવી ઈ કો.
તો એમ કહો ને કે રસ્તો લૂંટફાટ થોડી તમે કરો ને લૂંટફાટ.
હવે આને લાગે હે હળદર ભરાવાની જરૂર લાગે છે. આને હળદર ભરવાની થઈ ખજવાર ઉપરી લાગે બરાબરની. વખત તો ભરાવડાઈ હે, પણ આ બીજી વખતે મને લાઈને ભરાવાનો આવ્યો. હજુ તો ખજવાર મટતી જ નહીં મારી તો, બોલો.
લે મફતિયું લાય તમને ખાણ આવા આખા શરીરમાં. ગુગા હું કર્યું તું?
અલ્યા ઓલો દાંતલો છે ને, દાંતલો
દાંત્યો નહીં, ઓલી દંતારી લેતા ખાની નાખી.
લાઈને આખો ખંચેરી નાખું આખો આમ આમ
હે મફતિયું ભંડારાનું ખાઈ ખાઈને હંડારું આડું વધાર્યું. બસ ઉતરો તાન પગલાપુરમાં આપણે પગલા પાડવા જવી.
હમ અત્યારે ને અત્યારે
હા બસ, નવા કપડા હતા સુધી એન્ટ્રી પાડી દેવી ને આપણે
એવું કરવું તાત્કાલિક.
તાત્કાલિક.
કાંઈ કાંઈ જવાનું હોય ને.
ઉઠા ઉઠા.
એટલે પારતાની મને યાર.
અલા તું કાંઈ હે, તું આ ખીચડી ખાઈ ગઈ ને આટલો બધો જાજો થઈ ગયો.
બોસ તમને નહીં પડવા દે. બોસ તમે માર્કેટમાં હાલશો અને હાલતા જ રહેશો. બોસ તમને નહીં પડવા દે. આમાં બે ઉપર ભરોસો વિશ્વાસ રાખજો. અમે ભુવા નહીં પણ અમે આમાં
અલ્યા તમારા બે ઉપર તમારે બહુ જ ભરોસો હે.
ઓલાને અહીંયાથી બાકરાની જેમ મારવાનો, મને નહીં મારવાનો. તું મને શીખવાડ.
એમ તો આમ કહું હું તમને, એમ તો કહું હો આમે આમાં ભાઈ.
લ્યા, તને ખબર નહીં પડતી હે? હે? તું મારા પર ઉપયોગ કરે હે?
અરે બોસ, તમને શીખડાવે હે, ટ્રેનિંગ આલે તમને.
ટ્રેનિંગ આલે એમ?
બસ.
અલા, પતાય ને.
બસ. એટલે તું ઘોડા જેવી તો આકડો ના થાય, તને મારે પીવી તું વિફરે ને એટલે બની જાય. આજા. બસ.
હા.
હવે યાર, હવે આજ ના ઉઠાવતો.
ના, ના. અલા, મારું પકડી લીધું એટલે મને દાંત ચડી ગયા. મેં કીધું, આ ચમ પકડે મને અહીંયા? અલા, આઈ ગયું.
ઓકે બોસ. બોસ, પગલાપુર મેં જવાનું હે, પગલા પાડવાના હે. એમાં દેવો અને શિવો કેમ તમારાથી પણ માથે ભારે હે. એમને આજ તમે બતાવી દો. વાંચારો, તમે ઠેકડા લાગો ને, પણ વાંચારો આમ.
કોની વાત કરી?
દીવો અને શિવો. આ બે રહ્યા ને પગલાપુરના મેન માણા, એટલે મોથા માથા હે. એટલે એમને દેખાડો.
ના, ના, પાવર તો આ બાપુનો જ રહે લ્યા. ઈ નહીં આવે આપણા જોડે.
નો, એમ નહીં કહેવા માંગતો.
તો?
તમે સમજો કે એ મોથા માથા હે ને, એમને પણ ખબર પડે કે અગલાપુરનો બીજો સુરો બોસ છે ને, એનું પણ મોટું માથું હે.
મોટા માથા વાળો હે?
હા.
મોટા માથા હે?
હા.
મોટા મોટા માથા વાળા?
મોટા મોટા.
મોટા માથા વાળા?
મોટા મોટા.
આપણે કઈ આયા હી, આપણે આ કઈ
બોસ, મેરી બાત સુનો યાર.
બોલો.
તમને તો બોસ કને રાખ્યો હે યાર. મગજ તો હે નહીં.
આખી જિંદગી આયા વાહે ખાલી નાખી, આપણે આખી જિંદગી ખાલી નાખી.
હું એમ કહું હું કે એ એરિયા ને જેમ તમે આ અગલાપુર में જેમ માર્કેટ में હાલો ને, એવા ઈ પગલાપુર में ઈ માર્કેટ में હેડે હે.
હા. હા, ઓ તારી, ઈ રે અહીંયાના ડોન એમ?
હા.
આવા સમજો.
બસ ભગવાન.
આયા જોયા, ભેંસ જોયા, ભાગો વાજવી એવું થાય હે, આ મારે શું કરવાનું હવે?
હવે એમને બતાવી દઉં કે તમે પણ અગલાપુરના અને પગલાપુરના તમે પણ ડોન હો.
એટલે આ ધૂળ જઈ ને ધૂળ, એના ધૂળ ચાટતો ના કરું ને તો આ ડોન નહીં, મટી જાય ડોન.
મારા મોઢા કહો ને, એક તો વાતું કરે દાડા નહીં વરે અને તમને
એટલે આપણી લારી લઈ લે, કિરીટ.
અલા, ચઈ નાઈ, ઓલી આપણી ફોઈવી કે ફોઈવી, આય, આય, સમજાય યાર.
લારી લઈ લે, લારી.
તું બોલવાનું બંધ કર, તું હે તોતલો અને મને તો તોતલો કરી નાખીશ. બસ.
ઓય, યાર, હું
તું ગાડી હાક.
ગાડી હાક.
તું ગાડી હાક, હું એને સંભાળી લઈશ. હે, એક તો કાર્ય નહીં દિમાગ, અને તું ચાહે ને બોસ બનાવ. ભગવાનની સોગંદ, મને તો એનો બોચી ચાલીને મારી નાખવાનું મન થાય. એને અગલા પગલાપુરમાં લઈ જવા દે.
પણ અહીંયા મારી બોચી તો છો યાર.
એટલે આવું વાતું કરી રહ્યા, હેડો, હેડો જલ્દી.
આવતા હોય છે. આની નીકળ્યો, આજી કો.
અહીંયા આ તારા બાપનું મોને નથી, આ નીચે આ અંદર બેવાનું હે. આ એ કુકા અહીંયા આપી અહીંયા યાર. આના જોડે શું આપે હવે શી ખબર, આ ચેવટે અહીંયા ડોન બનાવી દીધો હે.
બોસ, બોસ, આ લાગુ બોસ, આ બોનર બનાવ્યા છે.
આ હું બોલે હે લે?
એક તો ભંગારના ખાટા વાળા મીંદામાં ગાડી લાયા હો.
હા.
બસ.
અલ્યા પણ બોસ તો આગળ બે સારો લાગે યાર.
અરે બોસ, બસ, તમે આગળ નહીં જાઓ.
અરે તારો બા મને દેખાય નહીં ચલાવવામાં, તું સમજ ને.
બસ. બસ, મારી માની છોકર.
અરે જોજે ઓલો લોક બોક હોઈ ના નાખે. આ જોઈએ આ કાર્ય હે ને.
અરે માં, બસ બસ, હવે તો તમે મન મારી નાખશો.
બે જા, બે જા, સાહેબ હું ચલાવ્યું, તું ચલાવે.
યાર જબર તો કરો
તું ચાલે,
હું ચલાવ્યું, હું ભટકાઈ હો.
કોઈ વાંધો નહીં, ભટકાણે એવો નાખજે કે ભાઈ. હા હા, હાથ ના
હાથ કોઈ ના મળે ને, હાથ કોઈ આનું હાથ કોઈ ના એવા દે. તું જાય યાર, તું શાંતિ રાખ, મારો મતલબ બહુ ખતરનાક છે.
બસ ચાલે ચાલે ને.
અંદર જાને તું અંદર.
મારી માની શોગન, આને બોસ કને બનાવ્યો? ઓલા આગલાપુર મેં ઓલા શિવો અને દેવો અને જેને ધોરાઈ ના નાખું ને તો મને કહેજે, માર નામ ગુગો નહીં.
આ ચાવી ચા હે નુડા, આની ચાવી. અરે એ તું શું
આ રહી, આ રહી, આ લબડે, આ લબડે, આ તોતલો માલું તોતલું તને નાખ.
અહીંયા અહીંયા સોરી સોરી
લે એવો બસ બસ કરે હે કૂતરાની જેમ.
ચાર્જ કરું. એ તો અમારા બેની પર્સનલ વાત છે, તમારે કઈ બોલવાનું નહીં.
જવા
એવું એમ?
હા,
જવા દે બાપા, એના જોડે વાત ના કરી તો જવા
અને તમે કઈક પ્લાન તો નહીં કરતા ને?
કઈ પરાગ કરતા નથી. આ ગાડી આપણે ત્યાંથી લાયા તો અહીંયા ફેંકવાની છે.
ક્યાં કાં ફેંકવી તારે?
દે.
અરે એ ગુગા કોક ગાભો બાબો આવશે, વાગી જાય.
અરે તું ચાલુ ગાડીમાં જા, દરવાજો ખુલે.
મારી માની સોગન પાડી દઉં. સીધી તાર તો કપડા પહેરવા હે, માર તો કઈ નહીં.
અરે એ
આ ઈના હે ને 5-5, 5 હજાર ના તો ઈરો સૂટ પહેરે ને મારા તો બૂટ નહીં, સૂટ નહીં. મારી માની સોગન, તમે બે છે ને, તમે બે કારું કામ નહીં લાગો.
એટલે જ હું તને કહું છું, આ એક જ વર્ષ એના ભેગું વાંકી કરવી છે, પછી આવતા વર્ષે તો આપણે સોઈ દેવાની, સોઈ દેવા.
જો જો જો, આજ ભંગારમાં ગાડી ના કરો ને તો મારું નામ કુકર દે,
ભંગારમાં શું, ભંગારમાં જ નાખી દઉં. તું જોવા જ્યાંથી લીધી અહીંયા જ ફેંકી દઉં, આને ફેંકી દઉં.
ફેંકી દે.
અંદર બેસા, અહીંયા એ અંદર બેસા, તારા કપડા ફેંકવા નહીં રે, અંદર બેસા.
વચ્ચે ને વચ્ચે પંચર પડી ગયો. આ ચેક ના હતો, આ મોઢા ટુકડા જોઈને તો આ દારો મારો આખો પથારી પડી ગઈ. શું કરવાનું? બાપને તો કઈ ના આવ્યો તો હું શેતર જઉં છું. આ તો બાપને 100% પોઠા પડશે. બે વડ તો ચેક આવશે તો કંઈક મદદ કરાવશે, નકર હું આ એક અંદર બેસી રહીશ, આવશે ટિફિન લઈને. હા.
આવે હે સાચું. ઓય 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 ઓય. યા. બાઈક તો હે, બાઈક એટલું છે. બાઈક લારી લઈને નાઠું લાગે હે.
આ તો કિંગો હે જો આ તો એ તમારી ગયો હે. હા સાહેબ ભાઈ.
એ તું અમને ઓળખે? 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 અમે અગલાપુરના બોસના ચેલા હી, લંગોટિયા હી.
લંગોટિયા.
એટલે કાર્ય કાર્ય તો ને હેડ્યા આયા હે.
મને કાર્ય કીધું, કાર્ય તો અંદર બેઠો. મને કાર્ય કીધું.
અલા ભયા ખોટું બોલી ના હા.
કાર્ય કને કીધું તું?
ઓય, તું કોણ હે?
કાર્ય કને કીધું? કાર્ય તું કાર્ય કને કાર્ય કને કીધું?
કોણ હે તું? ના ના ના.
કાર્ય રે ને મારો બોસ, હું ગુગો, આ તોતરો, સમજે? કાર્ય મારો બોસ એટલે કાર્ય કહેવાનો નહીં, કાર્ય મારા બોસ ને કહેવાનો, સમજે? અને આ તારું જે હે ને
અને આ તારી ત્રણ પૈસા વાળી હતા લે જી.
અરે આ બે તો કાર્ય છે ને બોસ્યો કાર્યો હશે.
એ ઉગા કોણ હે? કોઈ નહીં બોસ, તમે હેઠા બેસી જાઓ,
boss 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 boss
તો મને મૂક દે.
તમે હેઠા બેસી જાઓ.
boss.
અને વચ્ચે વચ્ચે બાઈક રાખે છે.
કાર્યો.
છોકરું હે, છોકરું હે, છોકરું.
હે, તને ધમકાવતો હતો એટલે એના મનમાં હું સમજે?
બોસ બોસ
હે
કાર્યો આયો.
તો અમે બે ફેસલો કરી નાખશું.
હે હે,
બોસ બોસ શાંત.
એક નાટક તો ભોયમાં ઘાલ દઉં.
એ મારા બાપ
ના, જમીનમાં જઈ, જમીનમાં દટાઈ ગયો હોય.
હે,
બોસ બોસ બોસ, તમે અંદર બેહો, કાળા પડી જાઓ.
અરે વચ્ચે વચ્ચ બાઈક રાખી.
એ એક તો કાળા ને તમે કાળા પડી.
Boss cool cool boss, cool cool
Boss cool cool, મેં સંભાળું.
ધમકી નહીં આપતો ને?
cool.
ધમકી નહીં આપતો ને?
આ દરવાજો નહીં ખોલતો, ઓલી બાજુ આવતો રહો.
તું શાંતિ, આ તારું ખટારા બાઇક લઈને જતો રે, મારો બસ નહીં હારો.
તારા બોસ ને જઈને કહી દેજે કે પેલી કહેવત સાંભળી હે કે જેનો બાપ નહીં હારે ને એનો બેટો ચાહીને હારે.
એ એક તો આવું ત્યાં તને જણું ઠેંગણું કે હારે. તું બીજી કહેવત મારી આભાર. આ જે કહેવત કીધી ને એ હવે નહીં રે બારે, અને તને લાકડે નહીં બારે, એટલે નીકળ નીકળ.
હા હા, લે કર લે, આ ઉસકાની સાઈડમાં મૂકી લે, પંચર પડ્યું લે, લે પંચર
ઓનલાઈન થઈને તાર લાગી તું નીકળી જા,
મારી માની
પડ્યું લે.
એ નીકળી જા.
સોગન, ઓલો બોસે ભંગાર ફાટ હાથું લાવ્યો, આ એ ભંગાર ઠાંઠે મારે જ ખભે કરવાના આવે.
અરે બા કહું તો પંચર પડ્યું હોય.
લે અગલાપુર મેં અમારા દેવાને ને શિવાને ચેલેન્જ આલવા જવાનું, એટલે તું હવે જી કરતો હોય કર.
હા
એ ધમકી ના આપીશ.
ધમકી કઈ લે સાઈડ
સાઈડમાં લઈ લે, સાઈડમાં લઈ લે, ફટાફટ લઈ લે
નહીં જાઉં, જા જા.
ઉપર ચડાઈ દે, ઉપર ચડાઈ દે.
તું. અરે સાઈડમાં લઈ લે ફટાફટ.
તું
એ તું રમણ ભમણ કરી નાખી છે, કુકા આજે છે આટી જાય.
તને એકદમ
એ
એકદમ કહું, લે સાઈડમાં.
શાંતિથી લઈ લે કહું છું, શાંતિથી લઈ લે.
સાઈડમાં આજે નહીં જાય, કાલે નહીં જાય.
નકર મારો મગજ નહીં હાયો, તને ખબર છે ને?
એ
ભાઈ સમજાઈ જજે યાર.
તો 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 તો
કુલ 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 કુલ.
ગાડી ચડાઈ દે, ગાડી ચડાઈ દે,
કયા લઉં? લાયસન્સ તો નહીં મારા જોઈએ.
ગાડી ચડાઈ દે.
શું કરું, આજે ચલાવી દઉં તો મારા કેસ થાય.
બોસ સંભાળી લે, ગાડી ચડાઈ દે.
એવો ચલાવી દઉં.
હવે રાત થઈ, ચાંદો દબાઈ રાખ્યું તું.
આઈ ગયા. ભગવાન, આને ઉઠાઈ લે કાં તો અમને ઉઠાઈ લે.
એ તોતરા, જલ્દી પહોંચા અલા.
Sorry sorry boss, sorry sorry.
ભાગી નાખ્યો.
આને ઉઠાઈ લે કાં તો અમને ઉઠાઈ લે ભગવાન.
ચાલે હકો મેં જા. હવે સુર સુરિયા નહીં કરને, ખાતી ખાતી બાસ નહીં આવે ને હવે.
એ આ જવા દે.
તો બસ, તો જવા દઉં તો ઓલો સેન્ટ હોત ને તો હું થોડું પ્રેશર ચાલુ કરી નાખત ને તો ઓલી ખાતી ખાતી બાસ ના આવે.
એ અંદર પડ્યો, લઈ લે, શાંતિ કર.
તમે બહુ ખાતી ખાતું શું રાતે ખાધું તું?
મરચા, ડુંગળી ને ચટણી.
તું હવે જવા દે. તું એક તો હવે છોકરો નકરો તુર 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 કરે, મને અવાજ નહીં આવતી.
શું ખાવું?
અલા, તારું જેટલે રહ્યું પગલાપુર.
જવા દે તો આવા પગલાપુર નકા અગલાપુર મેં નકલાપુર મેં રહે.
આ મલ્લાપુરમાં આના પગે નહીં લેવા દે તું જોતી બે નથી હાલાલા.
જવા દે.
અને.
અલા, ચાંદનો હાકે હજુ પહોંચ્યું કેમ નહીં?
આની ગાડી અને એને ભંગારવાળા મેં છૂટા નાખ.
ડ્રાઈવર જ ચાલતો.